હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે જાણીશું નવરાત્રિમાં જે ભગવતી સ્ત્રોત જે પાઠ હોય છે તે હું આજે તમને જણાવીશ. તો ગુજરાતી સહિત છે, ગુજરાતીમાં જ છે. તો ચાલો શરૂ કરીએ શ્રી ભગવતી સ્ત્રોત. જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિન બહુ ફલદે, જય શંભુ નિશંભુ કપાલ ઘરે, પ્રણમામી તુ દેવી નરાર્તિ હરે. તો એનો અર્થ થાય છે, હે વરદાવિની દેવી, હે ભગવતી, તમારો જય થાઓ. હે પાપોને નષ્ટ કરનારી અને અનંત ફળ આપનારી દેવી, તમારો જય થાઓ. હે શંભુ નિશંભુના મૂળોને ધારણ કરનારી દેવી, તમારો જય થાઓ. હે મનુષ્યોની પીડા હરનારી દેવી, હું તમને પ્રણામ કરું છું. જય ચંદ્રિવાકર નેત્ર ધરે, જય પાવક ભૂષિત વક્ત વરે, જય ભૈરવ દેહ નિલીન પરે, જય અંધક દૈત્ય વિશોષ કરે. તો એનો અર્થ થાય છે કે હે સૂર્ય ચંદ્રમા રૂપી નેત્રોને ધારણ કરનારી, તમારો જય થાય. હે અગ્નિ સમાન દેદીપ્યમાન મુખથી શોભિત થનારી, તમારો જય થાઓ. હે ભૈરવ શરીરમાં લીન રહેનારી અને અંધકાર સુરનું શોષણ કરનારી દેવી, તમારો જય થાઓ. જય મહિષ વિમર્દિની શૂલ કરે, જય લોક સમસ્તક પાપ હરે, જય દેવી પિતામહ વિષ્ણુ નતે, જય ભાસ્કર શક્ર શિરોવંતે. તો એનો અર્થ થાય છે મિત્રો, હે મહિષાસુરનું મદન કરનારી, શૂલધારિણા અને લોકના સમસ્ત પાપોને દૂર કરનારી ભગવતી, તમારો જય થાઓ. બ્રહ્મા, વિષ્ણુ, સૂર્ય અને ઇન્દ્રથી નમસ્કૃત થનારી હે દેવી, તમારો જય થાઓ. જય ષણમુખ સાધુ દહીશનુતે, જય સાગર ગામિની શંભુનુતે, જય દુઃખ દરિદ્ર વિનાશ કરે, જય પુત્ર ક્લત્ર વિવૃદ્ધિ કરે. તો એનો અર્થ થાય છે મિત્રો, સશસ્ત્ર શંકર અને કાર્તિકેયજી દ્વારા વંદિત થનારી દેવી, તમારો જય થાઓ. શિવ દ્વારા પ્રશંસિત અને સાગરમાં મળનારી ગંગા રૂપિણી દેવી, તમારો જય થાઓ. અને દરિદ્રતાનો નાશ તથા પુત્ર ક્લત્રની વૃદ્ધિ કરનારી હે દેવી, તમારો જય થાઓ, જય થાઓ.
જય દેવી સમસ્ત શરીર ધરે, જય નાક વેદર્શિની દુઃખ હરે, જય વ્યાધિ વિનાશિની મોક્ષ કરે, જય વાસિંત દાયિની સિદ્ધિવરે. તો એનો અર્થ થાય છે મિત્રો, હે દેવી, તમારો જય થાઓ. તું સમસ્ત શરીરોને ધારણ કરનારી, સ્વર્ગલોકનું દર્શન કરનારી અને દુઃખ હારિણી છો. હે વ્યાધિનાશિની દેવી, તમારો જય થાઓ. મોક્ષ તમારા કરતલગત છે. હે મનોવાંછિત ફળ દેનારી, અષ્ટ સિદ્ધિઓથી પ્રસન્ન પરાદેશ, તમારો જય હો. એતદ વ્યાસકૃત સ્ત્રોત પઠેન્તિયતિ શુચિઃ ગૃહે વા શુદ્ધ ભાવેન પ્રીતા ભગવતી સદા. તો મિત્રો, એનો અર્થ થાય છે, જે ગમે ત્યાં રહીને પવિત્ર ભાવથી નિયમપૂર્વક આ વ્યાસ ફક્ત સ્ત્રોત પાઠ કરે છે અથવા શુદ્ધ ભાવે ઘર પર જ પાઠ કરે છે, એના આ પર ભગવતી સદાય પ્રસન્ન રહે છે. ઇતિ વ્યાસકૃત શ્રી ભગવતી સ્તોત્ર સમર્પણમ. તો મિત્રો, અહીંયા આ સ્ત્રોતનું આપણે સંપૂર્ણ કરીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરીને જરૂર જણાવશો. એ નવા હોય, પહેલી વાર ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.